ગુજરાત જાહેર સેવા આયોગ Gpsc દ્વારા બહાર પાડવામાં આવેલી એક ભરતી જાહેરાતની વિગતો જોઈએ. આ જાહેરાત ગુજરાત સરકારના વિવિધ વિભાગોમાં વર્ગ ત્રણની જગ્યાઓ પર સીધી ભરતી કરવા માટેની છે. આપણે આમાં ફક્ત STI STI વિશે માહિતી મેળવીએ. રાજ્ય વેરા નિરીક્ષક, સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર, STI, વર્ગ ત્રણ, નાણાં વિભાગ. આ જગ્યા માટે સૌથી વધુ ત્રણસો ત્રેવીસ ત્રણસો ત્રેવીસ જગ્યાઓ દર્શાવવામાં આવી છે, જે જાહેરાતમાં હાઇલાઇટ કરેલી વાદળી લાઇન છે. આ જગ્યા માટેની પ્રાથમિક કસોટીની સંભવિત તારીખ ચાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ છે. મહત્વપૂર્ણ તારીખો. ઓનલાઈન અરજી કરવાની શરૂઆતની તારીખ ત્રણ ઓક્ટોબર બે હજાર પચીસ, બપોરે એક વાગ્યો કલાક. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ સત્તર ઓક્ટોબર બે હજાર પચીસ, રાત્રે અગિયાર વાગીને ઓગણસાઠ મિનિટ કલાક. જાહેરાતની અન્ય સામાન્ય માહિતી. આયોગની વેબસાઇટ. ઉમેદવારોએ અરજી કરવા અને અન્ય વિગતો માટે Gpsc dot Gujarat ની લિંક જોતા રહેવું. અરજી કરવાની રીત ઓનલાઈન અરજી કરવાની રહેશે. શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, પગાર ધોરણ અને અન્ય સૂચનાઓ આયોગની વેબસાઇટ પરની સંપૂર્ણ જાહેરાતમાં ઉપલબ્ધ છે. ફોટોમાં જાહેરાતની સામાન્ય સૂચનાઓ, જેમ કે ઉમેદવારે ફોર્મ કાળજીપૂર્વક ભરવું, સંમતિ ફોર્મ ભરવાની વાત, અનામત વર્ગના નિયમો અને કોમ્પ્યુટરના પાયાના જ્ઞાનની આવશ્યકતા પણ દર્શાવેલ છે. STI STI ભરતીની સંપૂર્ણ માહિતી આ ચેનલ પર મૂકવામાં આવશે, તો અમારી ચેનલની સાથે જોડાયેલા રહેવા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આભાર.